આપણે આવી જશે જીરું વાવવા આપણા ભાગ્યામાં. તો આપ જોઈ શકો છો જીરું વવાઈ રહ્યું છે. આ ભાઈનું પડું છે, આ લાલ ટી શર્ટ વાળાનું. આપણે ત્રણ ભાગ્યા રાખ્યા છે.
મને એમાં કઈ લેતો.
જો જીરું વાવી રહ્યા છે. જો તમને હવે જીરું દેખાડવી. હાલો તમને જીરું દેખાડવી. જો જીરું છે, તમે જોઈ શકો છો જીરું. હવે જો આપણે
તને કીધું કે
જો અહીંયા જીરું આવે છે, જો જોઈ ને આમ થોડાક ઘઉં વાયા છે. આ ભાઈના પગમાં થોડાક ઘઉં વાયા છે અને આ બાકી બધું આપણું છે. આમ પણ લીમડા સુધીનું આપણું, લીમડું ના હોય તેને આપણું છે. પછી વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જો આપ જોઈ શકો છો જીરું વાવી રહ્યા છે. જો આપ જોઈ શકો છો જીરું વાવી રહ્યા છે. વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. હવે સેટો આવી જશે એટલે હવે ટ્રેક્ટર વળી જશે. જો આપ જોઈ શકો છો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. જો હવે ટ્રેક્ટર વળી જશે, આપ જોઈ શકો છો. ફાઇનલી મિત્રો જો હવે હાલતું થઈ જશે ટ્રેક્ટર, આપ જોઈ શકો છો. જો આપણે કઈ ઉપાધિ જ નહીં, આપણે ઘરનું ટ્રેક્ટર ને ઘઉં ઘઉં ઘરની ઓણ એટલે ઉપાધિ જ નહીં. એક ઉપાધિ થાય પછી ડીઝલ નાખતા ભાઈ. હા ભાઈ ઓલા ભાઈ રહ્યો ને એનું છે પડવું, આપણે એનું ભાગ્યું રાખ્યું છે. સામે પડ્યું રહ્યું એ આપણે રાખ્યું, ઓલું ઉપલું ટીસી વાળું રહ્યું એ આપણે રાખેલું, સગાદાય વાળું આપણે રાખેલું. બહુ દાદા આપણે રાખી લીધા. એક અમારું ઘરનું, ત્રણ ભાગ્યા અને એક ઘરનું, બહુ જાજુ રાખી લીધું. એમ કોઈ ન વિચારતા કે અમીર બની જશે. અમીર બનવાના હોય તો બનવી, નકર ન બની હો ભાઈ. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. Bye bye, tata.